તમારે હિંમત દેવાની બધાને. તમે મોટા છો, તમે ગામમાં મોટા છો અને આ પરિવારમાં મોટા છો. હવે આપણી ઉપર દુઃખ આવ્યું છે એને આપણે સહન કરી લેવું, પણ તમારે આ ઘરને પણ સહન કરવાનું છે અને સંભાળવાનું છે. આજે મૂળ તો આ ચાર દિવસથી, આમ તો સોળ તારીખની આ ઘટના ઘટી હતી અને આ જે કોઈ આવા વ્યક્તિ હોય એનો કોઈ ધર્મ હોતો નથી, બરોબર? અને કોઈ, મારું તો એવું કહેવાનું છે કે કોઈને આરે ઝઘડો કરતા પહેલા તમે વિચાર કરો કે આપણે કઈ દિશામાં જઈ રહ્યા છીએ. કોઈ ઘરનો એક સંતાન હોય અને આવી રીતનું થાય. આજે અમે ચાર ચાર દિવસથી આ ઘટના સાથે ડેટ થયું હતું અને અમે સાથે હતા. અમે કેટલું દુઃખ વ્યક્ત કર્યું છે એ અમને ખબર છે. એટલે આજે અમે અહીંયા શાંતિપૂર્ણ એની જે વિધિ કરવાની છે એ આગળ કરવાના છે અમે. અને અહીંયા આજુબાજુથી અમારા ગામના તમામ લોકો અમારી સાથે છે અને આ અમારો એક પરિવાર છે. એ રીતે અમે આજે આ વિધિ પૂરી કરવાના છે અને આખો પરિવાર, ગામ એટલે એક અમારો પરિવાર એમ બધા મળી અને અમે અહીંયા આજુબાજુના ગામથી બધા આવ્યા છે અને અન્ય સમાજના પણ લોકો આવ્યા છે. જોકે સમસ્ત ગામ તો છે જ, પણ આજુબાજુથી બધા આવ્યા છે જેને ખબર પડી. અને અમારે નિલેશભાઈ છે એ એક એવો વ્યક્તિ હતો કે ગામની અંદર સોમાં માણસ પૂછાય એવો વ્યક્તિ હતો. એના પપ્પા પણ એ ટાઈપના જીવન જીવી ગયા છે. એટલે આજ અમને દુઃખ બહુ છે. પણ હવે જે કુદરતે અને જે આ લોકો નિરાધમોને ખબર નહોતી કે આ શું કરી રહ્યા છે, તે લોકોને તો આપણે શું કહીએ શકીએ. પણ અમે અમારી સરકારી વ્યવસ્થા જે થાય એને સજા થાય તે બધું અમે કરી લીધું છે.
મારા દીકરાનું નામ નિલેશભાઈ છે. એને આજે અંતિમ જન્મદિવસ, આજ જન્મ દિવસની તારીખ છે એ જ અંતિમ દિવસની તારીખ છે. આજે એને વીસ વર્ષ પૂરા થાય છે.
આખું ગામ અંતિમ.
આ આખું ગામ શોકમય છે. આ આખું ગામ અંતિમ ક્રિયામાં હાજર છે. ભરતભાઈ સંસદ શીખી હાજર છે.
આજે નિલેશ કાંતિભાઈ રાઠોડની ડેથ થઈ ગઈ, જે બાવીસ તારીખે બાવીસ પાંચે, અને આજે એના મૃતદેહને જરખિયા એના નિવાસસ્થાને આજે લઈને આવ્યા છીએ. જે ફળિયામાં જે દીકરો રમીને મોટો થયો તે ફળિયામાં તમામ ગામના અને કાર્યકરો, નાગરિકો બધાએ ઉપસ્થિત છે અને એની હાજરીમાં એને જે અંતિમ યાત્રા છે તે પૂર્ણ કરવાની છે. પંચતત્વમાં વિલીન થઈ ગયો છે હમણે થોડી જ વારમાં. એટલે મારું એવું કહેવું છે, અસામાજિક તત્વોનો કોઈ જાતિ કે ધર્મ હોતો નથી અને એ લોકો આતંકવાદી વિચારોના હોય છે. અને જિજ્ઞેશભાઈ મેવાણી તેમણે પણ ખૂબ પ્રયત્ન કર્યો. ભરતભાઈ સુતરિયા જે જરખિયા ગામના મૂળ વતની, હાલ એમનું નિવાસસ્થાન પણ જરખિયા છે, amreli જિલ્લા સાંસદ, એક ખેડૂતના દીકરા છે અને જેમણે સતત પ્રયાસ કર્યો અને amreli જિલ્લાના તમામ કાર્યકરો, ભાવનગર જિલ્લાના તમામ કાર્યકરો, તમામ માનવતામાં માનનારા વ્યક્તિઓને દિલથી ધન્યવાદ કહીએ છીએ. જોકે આવી બાબતમાં આ આ વાત એવી છે કે આમાં કોઈ આભાર કે ધન્યવાદ ખરેખર માનવાનો હોતો નથી. એમ છતાં પણ જરખિયાના એક આમ નાગરિક તરીકે હું તમામ કાર્ય કાર્યકરોનો, તમામ નાગરિકોનો, જે જે લોકો માનવતામાં માને છે એનો ખૂબ ખૂબ આભાર માનું.